ધાનપુર ડોલરિયા કાલિયાવાડ હડપ નદીને કાંઠે ખેતરમાં ચારે દિશામાં ટીટોડીએ ચાર ઈંડા મૂકતા ચોમાસામાં ચારે મહિના સારો વરસાદ પડવાની આગાહી આપતા ટીટોડીના ઈંડા. ધાનપુર તાલુકાના કાલિયાવાડ ડોલરિયા હડપ નદીને કાંઠે ટીટોડીએ ખેતરમાં ચારે દિશામાં ચાર ઈંડા મૂક્યા. ટીટોડીના ઈંડાની કહાની. ચાર ઈંડા મૂકતા આ વર્ષે વરસાદ ચારે મહિના સારો પડવાના સંકેત આપતા ટીટોડીના ઈંડા. પૂર્વજો વડીલોની માન્યતા પ્રમાણે ટીટોડી એક પક્ષી છે. ટીટોડી મે મહિનામાં ઈંડા મૂકે છે. વડીલોની લોકવાયકા મુજબ ટીટોડી રાત દિવસ જાગતું પક્ષી છે. ટીટોડી કોઈ દિવસ ઊંઘતી નથી. ટીટોડી જ્યારે ડુંગર પર ઈંડા મૂકે ત્યારે તે વર્ષે વરસાદ ભારે પડવાની આગાહી આપવામાં આવે છે. આ વર્ષે ટીટોડીએ ચાર દિશામાં ધાનપુર તાલુકાના કાલિયાવાડ ડોલરિયા ગામે પસાર થતી હડપ નદીના કિનારે ખેતરમાં ટીટોડીએ ચારે દિશામાં ઈંડા મૂકતા આ વર્ષે ચારે મહિના ભારે વરસાદની આગાહી ટીટોડીના ઈંડા પરથી આપવામાં આવી છે અને નદી નાળા બંને કાંઠે વહેતા જોવા મળશે તેવું ટીટોડીના ઈંડા પરથી વડીલો અનુમાન લગાવી રહ્યા છે. ટીટોડી એક એવું પક્ષી છે જે રાત દિવસ ઊંઘતું નથી, જાગતું પક્ષી છે. ટીટોડી એકાંત એરિયામાં વધુ જોવા મળે છે. ટીટોડી ઝાડ પર બેસતું નથી. ટીટોડી નદી નાળા ખેતરોમાં સુમસામ જગ્યાએ વધુ જોવા મળે છે. રાત્રે ટીટોડી બોલવાનો સુંદર અવાજ આપે છે અને શુભ સંકેત આપે છે. ટીટોડીની બોલી ભાષા અવાજ સમજવામાં ભલભલા જાણકારો ગોતા ખાઈ જાય છે. દાહોદથી રમેશ દહમા કી એક રિપોર્ટ.